શોલે મૂવીમાં ગબ્બરની પાસે જે બંદૂક હોય છે ને, એની બનાવી નાખી છે હવે પિચકારી. આ દુકાનની સૌથી મોટામાં મોટી પિચકારી તમે જોઈ શકો છો. અને અહીંયા બાહુબલી મૂવીમાં જે તલવાર હોય છે તેની પણ પિચકારી બનાવી નાખી છે હવે. અને હા, કેજીએફ મૂવીમાં જે હથોડો આવે છે ને, એ હથોડાની પણ પિચકારી બનાવી નાખી છે. અને ભાઈ, ત્રિશૂળની પણ પિચકારી બનાવી નાખી છે. અને આ એક એવી મુરલી છે જે પંપુડી પણ વગાડે છે અને પિચકારીનું પણ કામ આપે છે. આને કહેવાય કોમ્બો. જી હા મિત્રો, પિચકારીમાં યુનિક વસ્તુ જોવા મળશે ભાઈ. અને સાથે ફુગ્ગાની પણ ઘણી બધી વેરાયટી લાવ્યા છે. ગુલાલ તો ભૂલાય જ નહીં ને. તો અહીંયા તમને મિનિમમ સો રૂપિયાની ખરીદી પર મેળવો દસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ. તો અત્યારે જ એડ્રેસ નોંધી લો. સમય છે સવારે અગિયારથી રાત્રે અગિયાર, શિવાજી સર્કલ, ગોપી આર્કેડની સામે, ઘોઘા રોડ, ભાવનગર.